નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર ધોરણ 9 માટેની પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, તે તમારા માટે આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તેના સોલ્યુશનનું જરા પણ તમારા લોકોએ ટેન્શન લેવાનું નથી, કારણ કે તેના ગણિત વિષયનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા તમારા માટે ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત થઈ જાઓ, મજા આવી જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. અને વિડીયોને લાઇક કરવાનું અને વિડીયોમાં કમેન્ટ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં. સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એને પણ આમાં માર્ક્સ એક પણ ઉડે નહીં. રેડી? તો આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ, જેની અંદર પ્રશ્ન નંબર 4, એક શબ્દમાં કે એક અંકમાં તમારે લોકોએ જવાબ આપવાના છે. આ પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે અને તમને આવડી પણ જશે. આપણો માર્ક્સ કપાવવો જોઈએ નહીં. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, સમયને વિતાવ્યા વગર સમયની મર્યાદાને સમજીને આપણે ઝડપથી આગળ વધીએ. તો અહીંયા જોઈ શકીએ તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને આપેલું છે તો કે ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે. હજુ તમે લોકોએ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 માટેનું મટીરિયલ જે છે એ પ્રથમ સામાયિકનું મટીરિયલ છે, જે હજુ તમે મેળવું ન હોય ને તો તમે લોકો ઘર બેઠા જો મેળવવા માંગતા હોય, કોઈ પણ ગુજરાતના કોઈ પણ છેડે રહેતા હોય, તમે ઘર બેઠે મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, તેના માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. માત્ર ને માત્ર 120 રૂપિયામાં તમે ઘર બેઠા મેળવી શકશો. જે પ્રાઇસ છે એ પ્રાઇસની અંદર તમે ઘર બેઠા તમે મેળવી શકશો અને જેની અંદર તમને લોકોને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને વધારે માહિતી માટે વિદ્યાર્થી મિત્રો 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે આગળ વધીએ. તો કે નેક્સ્ટ જોઈએ વિભાગ એ, જેની અંદર તમને સૂચના કંઈક આવી આપેલી હશે. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપો. પ્રશ્ન 12 અને 13, તમને બે પ્રશ્ન આપેલા હશે. ચાલો પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો પહેલું પ્રકરણ અને પહેલા પ્રકરણમાં પહેલો પ્રશ્ન એટલે આપણા માટે છે 2.5 ગુણ્યા 0.2 ગુણ્યા 0.2 ની કિંમત શોધો, એવું તમને કહેવા માંગેલું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લોકો કામ કરીશું. તો અહીંયા તમને લોકોને જે સંખ્યા આપેલી છે એમાં 2.5 ગુણ્યા 0.2 ગુણ્યા 0.2, તો અહીંયા શું થઈ ગયું આપણા માટે? 25ના છેદમાં 10 ગુણ્યા 2ના છેદમાં 10 ગુણ્યા 2ના છેદમાં 10, આવું થઈ ગયું. તો હવે કિંમત આપણે મેળવીએ તો અહીંયા 25 ચોક કેટલા થઈ જાય? તો કે 100 થઈ જાય. છેદમાં કેટલા આપેલા છે આપણને? 1000 મળી જાય છે. 10 ગુણ્યા 10 ગુણ્યા 10 તો 1000 થઈ ગયા. મીંડું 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 ઉડી ગયું, તો અહીંયા જવાબ થઈ ગયો 1ના છેદમાં 10. તમારો લોકોનો આન્સર મળી જાય છે. રેડી? આ આન્સર તમને મળે છે. તો અહીંયા જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? 1ના છેદમાં 10, અથવા હા જો એને દશાંશ સ્વરૂપમાં ફેરવેલું છે તો આને 0.1 પણ લખી શકાય. તો અહીંયા જવાબ કેટલો આવશે? 0.1. ચાલો નેક્સ્ટ. તો કે બીજા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન અહીંયા વર્ગમૂળની અંદર તમને લોકોને આપેલો છે 162 ભાંગ્યા વર્ગમૂળની અંદર તમને લોકોને આપેલી છે કિંમત 18ની કિંમત તમારા લોકોએ શોધવાની છે. બહુ આસાન છે. જ્યાં સુધી ભાગલા પડે ને ત્યાં સુધી આપણે ભાગલા પાડીને વર્ગમૂળમાંથી બહાર કાઢી લેવાય. તો અહીંયા આપણે એને પેલા બહાર કાઢશું, એટલે અહીંયા થઈ ગયા આપણા માટે 2 વડે ભાગ ચલાવીએ. ચાલો 2 વડે ચલાવશું તો 8 દુ 16 અને અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? 2 એકા 2. ચાલો હવે 81 જે છે એ તમારા માટે 9નો વર્ગ છે. રેડી? 81 શું છે? તો કે 9નો વર્ગ છે અને અહીંયા 18 તો કે 9 દુ 18 તમારા માટે થઈ જશે. ચાલો તો હવે આપણે એને ભાંગાકાર સ્વરૂપે લખીએ. 162ના છેદમાં તમારા માટે વર્ગમૂળ 18. રેડી? વર્ગમૂળ 162ના છેદમાં વર્ગમૂળ 18. તો અહીંયા થઈ ગયું વર્ગમૂળની અંદર કેટલા મળી ગયા? 2 ગુણ્યા 81 અને જ્યારે છેદમાં તમને વર્ગમૂળમાં કેટલા મળી જશે? તો કે 9 દુ 18. ચાલો અહીંયા આપણે 2નું વર્ગમૂળ કાઢશું તો નહીં નીકળે, પણ વર્ગમૂળ 81નું કાઢશું ને તો 9 વર્ગમૂળ 2 અંશમાં તમને આવો જવાબ મળશે, જ્યારે છેદમાં 3 વર્ગમૂળ 2 આપણને આવો જવાબ મળશે. ચાલો અહીંયા જે સમાન છે એને આપણે અંશ અને છેદમાંથી દૂર કરીશું તો વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 ઉડી જશે. અહીંયા થઈ ગયું તમારા માટે 3 ગુણ્યા 3 વર્ગમૂળ 3 3 ઉડી ગયા, તો તમારો ફાઇનલ આન્સર વિદ્યાર્થી મિત્રો અહીંયા 3 મળી જાય છે. તો અહીંયા સાદુરૂપમાં તમારો જવાબ 3 આવશે. જવાબ અહીંયા તમને લોકોને આન્સર બતાવેલો છે, કેટલો મળે છે આપણને? 3 મળી જાય છે. કઈ રીતે કામ કરવાનું છે એ ખાસ કરીને અહીંયા નોટ કરતા જજો, જેથી તમને લોકોને એક્ઝામની અંદર કોઈ મુશ્કેલી સર્જાય નહીં. ચાલો ત્રીજા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ છે? રેડી? તો તમે જ્યારે સંખ્યા પદ્ધતિની અંદર અભ્યાસ કર્યો ને ત્યારે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા, વાસ્તવિક સંખ્યા, આ બધી સંખ્યાનો અભ્યાસ કર્યો. એમાં નાની સંખ્યા અને મોટી સંખ્યા, તો મોટી સંખ્યાનું અસ્તિત્વ હોતું નથી, પરંતુ નાની સંખ્યાનું અસ્તિત્વ ચોક્કસથી હોય છે. તો અહીંયા પૂર્ણ સંખ્યાનું અસ્તિત્વ એટલે કે નાનામાં નાની પૂર્ણ સંખ્યા તમારા માટે 0 થઈ જશે, કારણ કે પૂર્ણ સંખ્યા એટલે પૂર્ણ સંખ્યાને દર્શાવાય તમારા માટે ઝેડ વડે.
સોરી, ડબલ્યુ વડે દર્શાવાય અને જેની અંદર સમાવેશ થતી સંખ્યા 0, 1, 2, 3 dash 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 dash, આ તમને અનંત સુધી મળે. એમાં સૌથી નાનામાં નાની પૂર્ણ સંખ્યા, તો નાનામાં નાની પૂર્ણ સંખ્યા તમને કેટલી મળે છે? પૂર્ણ સંખ્યા તમને 0 મળી જાય છે. તો અહીંયા તમારા લોકોએ આ રીતે કામ કરવાનું છે, ખાસ ધ્યાનમાં લઈ લેવું. રેડી? ચાલો નેક્સ્ટ ચોથા નંબર ઉપર અહીંયા તમને લોકોને આપેલું છે એક્સની 1ના છેદમાં 16 બરાબર 64ની 1ના છેદમાં 32 તમને આપેલી હોય તો એક્સની કિંમત શોધવાની છે. ચાલો, તો અહીંયા શું થઈ ગયું તમારા માટે? તો કે અહીંયા તમારા માટે 8નો વર્ગ થઈ જશે, તો એક્સની 1ના છેદમાં 16 ઘાત બરાબર અહીંયા 64ની 1ના છેદમાં 32 ઘાત તમને આપેલું છે. તો અહીંયા કામ શું કરશું આપણે? તો કે એક્સની 1ના છેદમાં 16 ઘાત બરાબર અહીંયા થઈ ગયો 8નો વર્ગ ગુણ્યા 1ના છેદમાં 32 તમારા માટે થઈ જાય છે. તો અહીંયા ભાગ ઉઠશે, બરાબરની જમણી બાજુએ ભાગ ઉઠશે, તો અહીંયા થઈ ગયો તમારા માટે 16 દુ 32, તો અહીંયા બે બે ઉડી જાય, તો અહીંયા જવાબ તમારા માટે કંઈક આવો થઈ ગયો કે એક્સની 1ના છેદમાં 16 ઘાત અને અહીંયા 8ની પણ 1ના છેદમાં 16 ઘાત, ઘાત સમાન છે તો આધારની સરખામણી કરીએ તો એક્સ બરાબર આપણને કેટલા મળી જાય છે? તો કે 8 આપણને જવાબ તરીકે મળે છે. આન્સર આપણને એક્સ બરાબર 8 મળે છે, તો 8 જવાબ આપણને લોકોને આપેલો છે. રેડી? ચાલો નેક્સ્ટ પાંચમા નંબર. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને અહીંયા આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર જો તમારું ગણિત વિષય છે એ તમારો નબળો હોય તો ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા ખૂબ સરસ મજાની એક પહેલ કરવામાં આવેલી છે, બ્રહ્માસ્ત્ર બેચ 2026. ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થી મિત્રો ગણિત વિષયની અંદર નબળા ન રહી જાય તેના માટેનો એક ખૂબ સરસ મજાનો પ્રયાસ, અને જેની ફી માત્ર ને માત્ર 499 રૂપિયા છે અને 499 રૂપિયામાં સંપૂર્ણ વર્ષ તમારું નવમું ધોરણ પૂરું થાય ત્યાં સુધી તમને લોકોને ફૂલ સપોર્ટ મળી રહેશે, જેની અંદર તમને લોકોને રેકોર્ડેડ વિડીયો તમને લોકોને પ્રાપ્ત થઈ જશે, ડાઉટ સોલ્વિંગ માટે લાઈવ ક્લાસ તમને લોકોને મળી રહેશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, પીડીએફ તમને સુપર ક્વોલિટીની અંદર મળી જશે, જે આપણે લેખિત પીડીએફ તમને લોકોને પ્રાપ્ત થઈ જશે, સાથે સાથે એનિમેશનથી ભરપૂર તમને પીપીટી હશે, તેમજ એમસીક્યુ ટેસ્ટ હશે અને વોટ્સઅપ સપોર્ટ તમને લોકોને મળી રહેશે. એટલે તમારા માટે એક પરફેક્ટ એકદમ મસ્ત મજાનો એક ગણિત વિષયને સોલ્યુશન અને ગણિત વિષયનું ટેન્શનને દૂર કરવાનો એક મોકો તમને મળી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જજો. વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પાંચમા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, વર્ગમૂળની અંદર 8નો સ્ક્વેર પ્લસ 15નો વર્ગ એ સમય સંખ્યા છે કે અસમય સંખ્યા છે? હવે અહીંયા તમે લોકો જોવા જાવ ને તો અહીંયા તમારા માટે આ જે સાદુરૂપ આપો ને તો વધારે સૌથી બેસ્ટ સાબિત થશે. અહીંયા તમને ત્રિપુટી યાદ ન હોય, કારણ કે અહીંયા 8, 15 અને 17ની ત્રિપુટી છે, તો આ તમારા માટે સમય સંખ્યા મળશે. પરંતુ તો પણ અહીંયા આપણે ચેક કરી લઈએ, 8નો વર્ગ અહીંયા આપેલો છે અને પ્લસ અહીંયા તમને આપેલું છે 15નો વર્ગ. તો અહીંયા 8નો વર્ગ તમારા માટે થઈ જશે અઠ્યું અઠ્યું 64 અને 15નો વર્ગ થઈ જશે 225. હવે આનો ટોટલ આપણે કરશું ને તો આપણને મળી ગયા અહીંયા 289. 289નું વર્ગમૂળ કાઢો તો આપણને અહીંયા 17 મળી જાય અને 17 જે તમને આપેલી છે એ તમારા માટે સમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. જો વર્ગમૂળની અંદર પૂર્ણ વર્ગ સિવાયની કોઈ સંખ્યા મળી હોત તો એ આપણા માટે અસમય સંખ્યા બની હોત, તો અહીંયા સમય સંખ્યા છે. રેડી? ચાલો નેક્સ્ટ પ્રકરણ નંબર 2 અને પ્રકરણ નંબર 2 ની અંદર અહીંયા સીધો ગુણાકાર કર્યા વિના તમારે 47 ગુણ્યા 53ની કિંમત તમારે શોધવાની છે. તો ભાઈ આની રાઉન્ડ ફિગર સંખ્યા કઈ નજીક પડે છે? તો કે આની અંદર આની બેની વચ્ચેની રાઉન્ડ ફિગર સંખ્યા 50 નજીક પડે છે. રેડી? 50 તમારે નજીક પડે છે ને, તો અહીંયા 47 ગુણ્યા કેટલા આપેલા છે તમને લોકોને? 53 આપેલા છે. તો 47 ગુણ્યા 53 માટે આપણે લખીએ અહીંયા, તો અહીંયા થઈ ગયું 50માંથી 3 બાદ કરો ને તો મને 47 મળી જાય. અને એ જ પ્રમાણે 50માં 3 જો ઉમેરી દઉં ને તો મને 53 મળી જાય. તો અહીંયા આપણે કરશું કાઉન્સનો સ્ક્વેર માઇનસ કાઉન્સનો સ્ક્વેર. સર આવું કામ કેમ કર્યું? કારણ કે આ મેં એ પ્લસ બી અને જો એ માઇનસ બી આપેલું હોય તો અહીંયા આપણું સૂત્ર એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર થઈ જાય. તો એના પરથી મેં અહીંયા કામ કરેલું છે. રેડી? તો અહીંયા મેં લખી દીધું 50 અને આમાં મેં લખી દીધું 3. ચાલો 5નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે 25. અને એક મીંડાના કેટલા થઈ જાય? તો કે 2 મીંડા, એટલે 2500 માઇનસ કેટલા થઈ ગયા? તો કે અહીંયા 3નો વર્ગ 9 થઈ જાય છે. હાલો 10, અહીંયા તમારા 10માંથી 9 બાદ થશે તો કેટલા મળી ગયા? તો કે 1 મળી ગયો. રેડી? અને અહીંયા તમારા માટે 9 આવ્યા, અહીંયા 4, અહીંયા કેટલા થઈ ગયા? તો કે 2. તો અહીંયા 2491 તમારો જવાબ તમને મળે છે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ બીજા નંબરના દાખલા માટે. તો કે અહીંયા બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ 3x plus 2 માટે p minus 2, P of -2 તમારે શોધવાનું છે. તો આ તમને શું કહેવા માંગે છે કે એક્સના સ્થાને -2 લેતા, એક્સના સ્થાને શું લઈ લેવાનું? -2, તો તમને બહુપદીની કિંમત મળી જશે. તો પી કાઉન્સ બરાબર કાઉન્સનો સ્ક્વેર પ્લસ 3 કાઉન્સ પ્લસ 2, જેની અંદર કાઉન્સમાં આપણે કિંમત લેવાની છે -2. તો અહીંયા -2 -2 માઇનસ 2. ચાલો, તો અહીંયા તમારા માટે થઈ ગયું માઇનસ 2નો વર્ગ એટલે થઈ ગયા 4 અને 3 દુ 6, મોટા પદની નિશાની એટલે માઇનસ, પ્લસ કેટલા થઈ ગયા? 2. પેલા ધન પદોનો સરવાળો તો 4 ને 2 કેટલા થઈ ગયા? 6, માઇનસ 6, તો 6 માંથી 6 જાય તો વધે 0. તો પી ઓફ માઇનસ 2 બરાબર અહીંયા કેટલા પ્રાપ્ત થઈ જશે? 0 પ્રાપ્ત થાય છે. તો અહીંયા તમને જવાબ મળી જાય છે 0. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજા નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો, ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ ને વધુમાં વધુ કેટલા વાસ્તવિક શૂન્ય હશે? તો ભાઈ ઘાત જેટલી હોય ને એટલા શૂન્ય તમને લોકોને કે એટલા અવયવ તમને લોકોને પ્રાપ્ત થતા હોય. તો ત્રિઘાત બહુપદી છે તો એના 3 શૂન્ય હશે, તો અહીંયા 3 જવાબ આવી જશે. દ્વિઘાત બહુપદી હશે તો એના 2 શૂન્ય હશે અને સુરેખ બહુપદી હશે કે એક ઘાતી બહુપદી હશે તો એનું 1 શૂન્ય મળશે. આ બાબત થિયરિકલ છે, યાદ રાખજો. શું એક્સ પ્લસ 1 એ 4 એક્સ નો ઘન પ્લસ 7 એક્સ નો સ્ક્વેર માઇનસ 2 એક્સ માઇનસ 5 નો અવયવ છે કે નહીં? જો આપણે આ અવયવ તમને આપેલો છે એક્સ પ્લસ 1 બરાબર 0, અને આપણે શૂન્યમાં ફેરવી નાખીએ તો એક્સ બરાબર માઇનસ 1 મળી જાય. આ એક્સની કિંમત આપેલી બહુપદીમાં મૂકતા જો બહુપદીનું મૂલ્ય આપણને 0 મળે તો તેનો અવયવ છે અને 0 ન મળે તો અવયવ નથી. તો અહીંયા આપણે લખશું પી ઓફ એક્સ બરાબર અહીંયા 4 એક્સ નો ઘન પ્લસ 7 એક્સ નો સ્ક્વેર માઇનસ 2 એક્સ માઇનસ 5, જેની અંદર આપણે કિંમત મુકાવશું તો પી કૌંસની અંદર માઇનસ 1, 4 કૌંસની અંદર માઇનસ 1નો ઘન પ્લસ 7 કૌંસની અંદર માઇનસ 1નો સ્ક્વેર માઇનસ 2 કૌંસની અંદર માઇનસ 1 માઇનસ કેટલા થઈ ગયા? 5. ચાલો, તો 4 પેલા ઘાતનું કામ કરીશું. તો જ્યારે સ્ટેપ બાય સ્ટેપ કામ કરીશું ને તો તમને ક્યારેય પણ દાખલા ખોટા ન પડે. રેડી? પેલા ઘાતનું કામ કરીએ તો અહીંયા માઇનસ 1નો ઘન કેટલો થઈ ગયો? તો કે માઇનસ 1 થઈ જાય. માઇનસ 1નો વર્ગ તો કે 1, માઇનસ 1ની એક ઘાત તો કે અહીંયા માઇનસ 1 થઈ જાય. ચાલો ગુણાકાર જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. તો કે ગુણાકાર 4 ગુણ્યા 1 એટલે 4, મોટા સોરી વિરુદ્ધ નિશાની એટલે માઇનસ 7 એકા કેટલા થઈ ગયા? તો કે પ્લસ 7, અહીંયા 2 એકા 2 અને 2ની નિશાની સમાન એટલે પ્લસ, અહીંયા માઇનસ 5. ચાલો અહીંયા પેલા સૌ પ્રથમ આપણે ધન પદોનો સરવાળો કરીશું. તો ધન પદોનો સરવાળો 7 ને 2 કેટલા થઈ ગયા? તો કે 9. હવે ઋણ પદોનો સરવાળો એટલે માઇનસ 5 અને માઇનસ 4નો સરવાળો પણ 9 થાય. મોટા પદની નિશાની એટલે માઇનસ. બાપુ જવાબ અહીંયા 0 તમને લોકોને મળી જાય છે. તો એનો મતલબ શું થયો? 0 જવાબ મળ્યો તો એનો મતલબ થશે કે એક્સ પ્લસ 1 એ આપેલ પી ઓફ એક્સનો અવયવ છે. તો કે ભાઈ આ તો અવયવ છે, ખાલી છે પણ લખી શકો અથવા અવયવ છે એ રીતે પણ તમે લખી શકો. તો અહીંયા જોઈ શકો છો કઈ રીતે એનું સોલ્યુશન લેવાનું છે. પાંચમા નંબરનું જોઈએ તો અહીંયા તમને લોકોને આપેલું છે કે 5x minus 3 આખાનો વર્ગ બરાબર 25x નો સ્ક્વેર કે એક્સ પ્લસ 9 હોય તો તમારે લોકોએ કે ની કિંમત અહીંયા શોધવાની થાય છે. રેડી? તો કે ની કિંમત આપણે લોકોએ શોધો તો શોધો, કે ની કિંમત આપણે શોધવાની છે. તો કાંઈ નહીં કરવાનું, આને નહીં ધ્યાનમાં લેવાનું. પેલા આપણે આના ઉપરથી આવડે છે તો એ બાબત જોઈ લ્યો. અહીંયા થઈ ગયો કાઉન્સનો સ્ક્વેર, વચ્ચે માઇનસ છે તો માઇનસ 2 કાઉન્સ કાઉન્સ પ્લસ કાઉન્સનો સ્ક્વેર. રેડી? આ રીતેનું લાગી જશે પદ. ચલો એની અંદર કિંમત લખીએ તો અહીંયા થઈ ગયા 5x, અહીંયા થઈ ગયા 5x, અહીંયા થઈ ગયા 3 અને અહીંયા પણ 3. ચાલો વિસ્તરણ આપીએ તો અહીંયા થઈ ગયું 25x નો સ્ક્વેર, 5 દુ 10, 10 તેરી 30, તો અહીંયા માઇનસ 30x અને પ્લસ કેટલા થઈ ગયા? 9 થઈ જાય છે. ચાલો હવે આપણે સરખામણી કરીશું આપણી રકમ સાથે. તો રકમ સાથેની સરખામણી એટલે 25x નો સ્ક્વેર પ્લસ કે એક્સ અને પ્લસ કેટલા આપી દીધા? 9. તો ભાઈ 9 છે, 9 છે, ઓકે. 25x નો સ્ક્વેર 25x નો સ્ક્વેર છે, અહીંયા એક્સ છે, એક્સ છે, પણ અહીંયા કે છે, અહીંયા કેટલા છે? તમને 30 આપેલા છે, પણ અહીંયા તમારે પ્લસ કે છે, અહીંયા માઇનસ છે, તો અહીંયા કે બરાબર તમને લોકોને માઇનસ 30 પ્રાપ્ત થઈ જશે. આ તમારો આન્સર બનશે, ખાસ ધ્યાનમાં લેજો. રેડી? આવા લોજિકલ કહેવાય આ વસ્તુ, જેટલી સમજણ શક્તિ એટલું સારું કામ થાય. તો અહીંયા કે બરાબર માઇનસ 30 તમારો આન્સર થઈ જશે. નવું પ્રકરણ, પ્રકરણ નંબર 5, અને પ્રકરણ નંબર 5ની અંદર થેલ્સ કયા દેશના વતની હતા? અલા ભાઈ બહુ આસાન છે. થેલ્સ કયા દેશના વતની હતા? તો કે થેલ્સ ભાઈ ગ્રીક કે અથવા ગ્રીસ દેશના વતની હતા. તો અહીંયા આવી જશે તમારા માટે ગ્રીસ, ગ્રીસ અથવા ગ્રીક, આ તમે લોકો લખી શકો, ખાસ ધ્યાનમાં લઈ લેજો. ચાલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બિંદુને કેટલા પરિમાણ હોય? તો કે બિંદુને 0 પરિમાણ હોય છે. રેડી? અહીંયા તમે લોકો આ સવાલમાં ધ્યાન રાખજો, ઘન હશે તો એને તમારે 3 પરિમાણ હશે, 3 પરિમાણ, પરિમાણ તમને 3 જોવા મળશે. સપાટી કે સમતલ હશે, સપાટી અથવા અહીંયા બીજો શબ્દ તમારો વપરાય છે સમતલ, સમતલ હશે તો એના પરિમાણ કેટલા હશે? તો કે 2 હશે. રેડી? અહીંયા તમારા માટે જો તમને રેખા આપેલું હોય તો તમારા પરિમાણ કેટલા હશે? તો કે પરિમાણ 1 હશે. અને જો બિંદુ આપેલું હોય તો બિંદુના પરિમાણ કેટલા હશે? તો કે બિંદુના 0 હશે. આને યાદ રાખજો, આનો ચડતો ક્રમ ઉતરતો ક્રમ તમને લોકોને પૂછાય છે. રેડી? ચાલો નેક્સ્ટ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 માટેનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને પ્રથમ સામાયિક પરીક્ષા માટે most IMP material છે, જે મટીરિયલ વિદ્યાર્થી મિત્રો જો તમે એનું સોલ્યુશન મેળવવા માંગતા હોય તો અત્યારે જ વિદ્યાર્થી મિત્રો પ્લે સ્ટોરની અંદરથી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને જેની અંદર તમને લોકોને સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. રેડી? અને વિડીયો સ્વરૂપે તો સોલ્યુશન આપણે યુટ્યુબના લેક્ચર ઉપર તમને જોવા મળી રહ્યું છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો સોલ્યુશન મેળવવા માટે. અને વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલશો નહીં. ચલો નેક્સ્ટ આગળ વધીએ. ઘનને કેટલા પરિમાણ હોય છે? તો કે એ તો મેં આગળ તમને આગળ બતાવી દીધું, ઘનને 3 પરિમાણ હોય છે, તો અહીંયા આપણે 3 આવી ગયો જવાબ આપણો. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ચોથા નંબર ઉપર શ્રી યંત્રમાં કેટલા ઉપત્રિકોણો આવેલા હોય છે? તો કે ભાઈ શ્રી યંત્ર હોય ને તો શ્રી યંત્રની અંદર 43 ઉપત્રિકોણો આવેલા હોય છે અને શ્રી યંત્રમાં 9 સમદ્વિબાજુ ત્રિકોણ હોય છે. 9 સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ હોય છે અને 43 ઉપત્રિકોણ હોય છે. શ્રીયંત્રની ચર્ચા સુલભા સૂત્રમાં કરેલી છે, સુલભા સૂત્રમાં કરેલ છે. અને સુલભા સૂત્ર સૌથી પ્રાચીન ગ્રંથ છે અને જે બૌદ્ધાયન સંસ્કૃતિમાં લખાયેલો છે, બૌદ્ધાયન સંસ્કૃતિના સમયગાળામાં લખાયેલો છે. તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો, આ બધી ચર્ચા તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. સમતલને કેટલા પરિમાણ હોય છે? તો કે સમતલને વિદ્યાર્થી મિત્રો 2 પરિમાણ હોય છે, તો તમે અહીંયા 2 જવાબ લખેલો છે. નેક્સ્ટ ચેપ્ટર તમારા માટે કોઈ છે નહીં. વિદ્યાર્થી મિત્રો તમારા ધોરણની તમામ વિષયની અભ્યાસલક્ષી જો તમે માહિતી મેળવવા માંગતા હોય ને તો તમારા માટે બેસ્ટ પ્લેટફોર્મ છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. અને ઓશિયન કોચિંગ ક્લાસીસનું જો વોટ્સઅપ ગ્રુપ તમારું મળી જાય ને તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે આ માહિતી મેળવવી બહુ આસાન બની જાય. તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને એમાં ટોટલી ફ્રી છે અને મજા આવશે. ગ્રુપની અંદર તમને કઈ અભ્યાસલક્ષી માહિતીઓ તમને લોકોને સરળતાથી પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો આટલી આસાન પદ્ધતિ તમારા માટે છે અને ચોક્કસથી ઇન્સ્ટાગ્રામનું પેજ તમને આપેલું છે, તેને ફોલો કરવાનું ભૂલતા નહીં. તેમાં તમને શોર્ટ્સ વિડીયોના મદદથી વિદ્યાર્થી મિત્રો ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોની અવનવી ટેકનિકો તમને લોકોને જોવા મળશે, તો ચોક્કસથી જોડાઈ જજો. ચલો વધારે માહિતી માટે અહીંયા આપેલો નંબર 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલશો નહીં. બસ આજના માટેનો આ ભાગ એટલો જ, જેમાં એક એક વાક્યના પ્રશ્ન આપણે આ વિડીયોની અંદર જોયા. ચોક્કસથી તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી દેજો, જેથી તેને પણ એક એક વાક્યના પ્રશ્ન પૂછાય ને તો એને પણ માર્ક્સ કપાય નહીં. ચાલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી તમારી આગળથી રજા લઉં છું. ચાલો જય હિન્દ, જય ભારત.